સિટીની બૈરાઓ તો નહીં પહેરતી હોય, પણ હું આજ પંદર વર્ષ ત્યાં ખેતીમાં, સજીવ ખેતી જોડે વીસ વર્ષ ત્યાં જોડાયેલી છું. તે દિવસની મારી કમાણીની જો હું સોનાની બંગડી પહેરીને રાખું છું. એટલે વીસ તોલા નહીં પણ પચાસ તોલા નહીં પણ સો તોલા સોનું કરાવી શકો છો. આપણામાં શક્તિ હોય ને તો સો તોલા સોનું ખેતીમાંથી થઈ શકે.
હમ.
અને હું કરીને બતાવીશ મારી કમાણીનું જ. હા, અને દરરોજના પચાસ હજાર કમાવા ખેતીમાંથી ઈજી છે, પણ આપણે ખુદને માર્કેટ કરવું પડશે, ખુદને બધું સિટીમાં જઈને વેચાણ, અને સિટીની બૈરાઓ પાસેથી જ આપણે પૈસા લાવવાના છે અને એના જ પૈસાનું આપણે સોનું કરાવવાનું છે. હું દસ પાસ છું.
વધુ ભણ્યા હોત તો?
બધું ભણ્યા હોત તો મારા માટે હું આ જગ્યાએ ન હોત, તો હું ક્યાંક સિટીમાં કે કોઈ કંપનીમાં જોબ કરતી હોત.
તો
<laughs> કાળિયાની ભાષા ન સમજતા, પણ હું તો મારી ભાષામાં એને સમજાવી દેતી.
હમ.
હું એ લોકોને સવારે ઉઠીને જય શ્રી કૃષ્ણ કહેતી ને તો જય શ્રી કૃષ્ણ કહેતા. કે આપણે બહારની ભાષા નથી આવડતી એટલે આપણે બહાર ન જઈ શકીએ, એ તો આપણા માઇન્ડનો માઇન્ડના વિચાર છે.
હમ. હમ.
અને હું તો એવું માનું છું કે ગુજરાતી આવડતું હોય એટલે આપણે બધે ગમે ત્યાં જઈ શકીએ. ને આપણી ભાષામાં હું એને એમ કહેતી આમને નામ હું ઈશારામાં એ લોકોને સમજાવી દેતી અને મારો ઈશારો એ લોકો સમજી પણ જતા.
ખેડૂતોને બહુ બતાવ્યા, પણ મને એમ થયું કે મહિલાઓ પણ ખેતીને હારે જોડાયેલી છે. મારા જોડે છે એક મહિલા છે, જામનગર જિલ્લાના વતની છે, અને મને એવું લાગે છે એમના હસબન્ડ તો બહુ સફળ ખેડૂત છે, પણ સાથે સાથે એ પણ સારી રીતે ખેતી કરી જાણે છે. અને ખેતીના ધંધામાં મહિલા અને આમ એક એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એવું આપણા શાસ્ત્રોમાં પણ કહેવાય છે. હું તમને મળાવી પૂજાબેન. પૂજાબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
બસ મજામાં હો. બહુ
હવે આમ તમે આ એટલા બધો, તમે તો વિદેશમાં બી ખેતી કરવા તમારા હસબન્ડ જોડે જાઓ છો, એટલું બધું ખેતીની ઓલી ડિમાન્ડ લાગે છે, તો આમ તમને જમાના પ્રમાણે શું લાગે? તમે ખેતીમાં, આ તો જંગલ છે, અહીં તો માની લો કે તમારે પાણીપુરી નથી, બર્ગર નથી, પીઝા નથી, તો એવું નહીં લાગતું કે તમે આમ પાછળ છો?
નહીં, હું તો એવું માનું છું કે હું આગળ છું, પાછળ નથી.
હા.
આ જમાના પ્રમાણે જે પાણીપુરી નથી મળતી, બર્ગર નથી મળતા કે પીઝા નથી મળતા, એ તો બધી વિદેશની આઈટમ છે.
હે? હા.
મારે તો બસ સાંજે બાજરાનો રોટલો જોઈએ, જુવાર બાજરી મકાઈનો રોટલો, તુરિયા ગલકા કારેલાનું શાક જોઈએ છે, ખીચડી કઢી જોઈએ.
હમ હમ
એટલે મને તો કશું એવું લાગતું જ નથી કે હું જંગલમાં રહું છું, હું તો સ્વર્ગમાં રહું છું એવું મને લાગે છે.
તમે આ ખેતીના ધંધાને કયા એંગલથી જોવો? તમે આજને કાલે તો મહિલાઓ છે, સન્ડે વીકલી ઓફ હોય ને તો જાય છે, તમે તો પરમેનન્ટલી રહ્યો છો. જો તમારું ફાર્મ છે, બરાબર?
હમ.
તમે શું કઈ રીતના?
હું તો સિટીમાં રહેતી હોઉં ને એવું જ ફીલ કરું છું, અનુભવું છું. મને કોઈ એવું લાગતું નથી કે હું સન્ડે આવ્યો કે હું ફરવા ન ગઈ કે ક્યાંય બહાર જમવા ન ગઈ, મને એવું કશું જ નથી લાગતું. અને હું મારી લાઈફમાં બધાથી, બધી લેડીઝથી ભાગ્યશાળી માનું છું કે મને ભગવાને આવા વિચાર આપ્યા ખેતી કરવાના, ઓર્ગેનિક ખેતી કરવાના અને અહીંયા ફાર્મ ઉપર રહેવાના.
અચ્છા, તમે આમ વિદેશમાં જાઓ તો તો ત્યાં ત્યાં તમારા પતિને તમે કઈ રીતે મદદ કરો ખેતીમાં? કઈ રીતે તમે વચ્ચે ગયા હતા ત્યારે શું મદદ કરો?
આ અમે આફ્રિકા એ ગયેલા ફાર્મ ડેવલપિંગ માટે.
હમ
હા, ત્યારે મને પૂછ્યું નહોતું કે તારે મારા જોડે આવવું છે કે હું તારી વિઝા કરાવું કે આ તે. હું એમને મને કીધું કે આપણા તારા વિઝા આવી ગયા છે અને આપણે જવાનું છે જોડે, તો હું એમની જોડે ત્યાં ગઈ અને ત્યાં પણ અમે ફાર્મ ઉપર જ રહેતા.
બરાબર.
અમે કોઈ અમે સિટીમાં રહીને ન કરતા, કેમ કે ત્યાં તો એ લોકોએ જે અમને ફાર્મ ડેવલપ કરવા આપ્યું હતું અમે ત્યાં જ રહેતા અને ત્યાં પણ હું એમની બધી મદદ કરતી. એ લોકોને બધી ખેતી શીખવાડતી, ત્યાંના કાળિયાઓને કે આ રીતે આમ કરાય, આ રીતે આમ કરાય, અને સવારથી સાંજ સુધી એની જોડે જ હું રહેતી.
તો પૂજાબેનની કાળિયાઓની ભાષાની કોઈ તકલીફ ન થાય?
નહીં, કાળિયાની ભાષા ન સમજતા, પણ હું તો મારી ભાષામાં એને સમજાવી દેતી.
હમ
હું એ લોકોને સવારે ઉઠીને જય શ્રી કૃષ્ણ કહેતી ને તો જય શ્રી કૃષ્ણ કહેતા.
<laughs>
એ લોકો મને પૂજાજી જય શ્રી કૃષ્ણ એમ કહેતા.
અચ્છા.
એટલે એ લોકોને એવું નથી કે આપણે બહારની ભાષા નથી આવડતી એટલે આપણે બહાર ન જઈ શકીએ, એ તો આપણા માઇન્ડનો માઇન્ડના વિચાર છે.
હમ હમ
અને હું તો એવું માનું છું કે ગુજરાતી આવડતું હોય એટલે આપણે બધે ગમે ત્યાં જઈ શકીએ. ને આપણી ભાષામાં હું એને એમ કહેતી આમને નામ, હું ઈશારામાં એ લોકોને સમજાવી દેતી અને મારો ઈશારો એ લોકો સમજી પણ જતા.
અચ્છા.
એટલે મને કોઈ પ્રોબ્લેમ ભાષાકીય ન આવ્યો ક્યાંય નહીં.
નહીં, તમે એની પાસે બધું કામ લઈ શકતા એમ?
આ બધું કામ લઈ શકતી.
શું કરાવતા એની પાસે ખાસ કરીને?
એમને કેવી રીતે જીવામૃત નખાવવું, કે કઈ રીતે અમારી પદ્ધતિથી અમે મંડપ બનાવ્યો હતો તો કઈ રીતે મંડપ બાંધવો, કઈ રીતે દોરી, કઈ રીતે એને તાણિયા બાંધવા, ખાડો કેમ ગારવો, પછી કેમ ચોકડી પાડવી, એમ પછી હું મારી રીતે એમ કહી દઉં કે આમને નામ કરવાનું એટલે એ લોકો જોઈન કરી દેતા.
અચ્છા,
કોઈ એવું ન લાગ્યું કે અરે કે આ વસ્તુ મને ભાષા નથી આવડતી તો આ લોકોનું કઈ રીતે સમજાવી શકીશ કે હું આમ કઈ રીતે હેન્ડલ કરીશ. બહુ ઈઝી મને હેન્ડલ થયું હતું બધું ત્યાં.
બરાબર. આ આ પછી આપણે ત્યાં તો તો તમે મહિલા છો તો ઘરે આવ્યા તો ઘરેના લોકો તમે બીજો સમાજ તો એમ કહે કે આજે લોકો ગામડાના ખેતીમાં છે સોસાયટી.
હા, એ અમારું ગામ જ ખુદ કહેતું મને કે મારા મિસ્ટર બીએસસી એગ્રી છે, બરાબર, તો એમ કે તમે ભણેલ ગણેલ ઉઠીને અહીંયા ખેતી કરવા આવો છો, એમ કે તો ક્યાંક નોકરી કરો ને.
હમ હમ
એવું અમારા ગામના અમે ગઈ વખતે દોઢ વર્ષ થયું અમે અમારા ફાર્મ ઉપર આવ્યા ત્યારે બધા વાતો કરતા કે આ બે ગાંડા થઈ ગયા છે એમ કે કે આ અહીંયા ખેતી કરવા આવ્યા છે, સુરત એટલું બધું વ્યવસ્થિત બધું છોડી અને એટલો બિઝનેસ સારો છોડીને કે આ ગાંડા થઈ ગયા છે, અહીંયા ખેતી કરવા આવ્યા છે.
હમ હમ
એટલે ગામના પણ અમને બધા પેલા એંગલથી જ જોતા એમ કે ભણેલ ગણેલ ઉઠીને થોડુંક ખેતી કરવા આવાય એમ.
હમ
પણ અમે ક્યારેય મેં ગામનું કોઈ દિવસ મનમાં લીધું જ નથી ક્યારે.
બરાબર. પછી આ હેલ્થની દ્રષ્ટિએ તમને કેવું લાગે ખેતી? મને એમ લાગે સિટીના લોકો તો બીપી ડાયાબિટીસ વાળા હોય, તમારે અહીંની હેલ્થ સારી હોય છે. પૂજાબેનને શું લાગે?
પૂજાબેનને તો બહુ સારું લાગે હેલ્થમાં. તો હું કહું ને તો સિટીની બૈરાઓ હેલ્થમાં ગામડે રહેતા હોય કે સજીવ ખેતી કરતા હોય કે ફાર્મ ઉપર રહેતા હોય એમને પહોંચી જ ન શકે.
નહીં
નહીં, કોઈ દિવસ નહીં ઇન્જેક્શન લેવાનું નથી, બાટલો ચડાવ્યો કે નથી કોઈ દિવસ એવો કોઈ પ્રોબ્લેમ આવ્યો કે તાત્કાલિક અમારે દવાખાને જવું પડ્યું. કેમ કે મારો તો આખો દિવસ ચોવીસ કલાકમાંથી બાર કલાક મારે ફાર્મની અંદર જ રહેવાનું અને અમે કેડ લગાવેલી છે એટલે મારે જ માણસો ભેગું ખેતી કરવા જવાનું હોય. સાપે અંદરથી પગ નીચેથી વયા જતા હોય, ગમે જનાવર રહી જતો હોય, પણ કોઈ દિવસ એવી પણ ભગવાને અડચણ નથી કરી કે અમારે તાત્કાલિક દવાખાને જવું પડ્યું હોય ને કોઈ દિવસ કે આમ ડોક્ટરનો સહારો લેવો પડ્યો હોય, એવું નથી બન્યું હજી સુધીમાં ક્યારે. એટલે હું તો મારા એંગલથી એવું કહેવા માંગુ છું બૈરાઓને કે ખેતી કરતા હોય ને તો મેડિકલ કોસ્ટ તો આવે જ નહીં.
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 પછી આ તમે મેં જો ટ્રેક્ટર બી ચલાવો છો તો આમ આમ તમારે કે આમ શોખ થઈ ગયો કે પછી હવે કરવું છે એટલે બધું કરી નાખવું?
નહીં, મને પેલા તો ટ્રેક્ટર ચલાવવું એમ થતું કે મને મારાથી કેમ ચાલશે એમ ટ્રેક્ટર, અને હું ચલાવીશ તો વાતો કોણ શું કરશે બધા જોશે તો એમ, એવું પેલા થયું હતું એક દિવસ.
હમ
પછી એમ ભગવાનને આમ થોડુંક આમ કંઈક કરવું હોય ને એટલે અંદરથી જ એવો ઉત્સાહ થયો હતો મને કે તને આ ટ્રેક્ટર ચલાવતા આવડે ને તો મન તું કરવા.
હમ
માણસોનો બહુ પ્રોબ્લેમ હતો, અમે આવ્યા ને ત્યારે માણસો મળતા નહીં અમને, એટલે અમે બધું જાતે જ કરતા.
હમ.
એટલે મેં કીધું નો આવડે શું કીધું, હું ખેડૂતની દીકરી છું, મારા પપ્પા ખેડૂત જ છે અને મારું ખેડૂતનું જ લોહી છે, એટલે મને તમે કયો કે તમને ખેતી આ નો આવડે એવું બને જ નહીં. એટલે મને એક વખતે કીધું કે આ ટ્રેક્ટર આવી રીતે ચલાવાય અને મેં સ્ટાર્ટ કર્યું ને સીધું ચલાવવા માંડી.
પછી કે બીજી કઈ અડચણ ન આવે?
નહીં, કોઈ અડચણ ન થઈ. થોડોક થાક લાગે કેમ કે આ ટ્રેક્ટર તો ચાલીને ચલાવવું પડે એટલે આખા શરીરની એક્યુપંચર થઈ ગઈ.
હા. <laughs> પછી આ તમે ગાય વાત આધારિત કરો છો, માનો છો ગાય આધારિત બહુ, તમારા ઘર હસબન્ડ પણ ગાય આધારિત ખેતીની વાત માને છે, પણ નાના ગામડાઓમાં બધું શક્ય છે પૂજાબેન? આ ગાયનું તો કઈ રીતે બધું, ગાય કેમ રાખવી? અત્યારે માણસો બળદ કાઢી નાખવા માંડી ગયા, તો પછી તમે શું કહેશો એ બાબતે?
એ બાબત હું એવું કહેવા માંગુ છું કે ગૌ આધારિત ખેતી કરવી પડે તો ગાય રાખવી જરૂરી નથી. અમારા ગામમાં જે લોકો ગાય રાખે છે એનું અમે દૂધ લઈએ છીએ, ગૌમૂત્ર લઈએ છીએ, એનું છાણ લઈએ છીએ.
હમ
અમારે જે અમારા ફાર્મની અંદર જે જરૂરિયાત છે એ બધી અમે લઈ લઈએ છીએ એની પાસેથી.
હમ
એટલે એવું નથી કે ગાય રાખી તો જ તમે ખેતી કરી શકો, વગર ગાયે પણ તમે ગાય આધારિત ખેતી કરી શકો.
હમ
કેમ કે જે લોકો ગાય રાખે છે એને આપણે પ્રોત્સાહિત કરી એટલે એ લોકોને સારું પડે અને અમારે સારું પડે.
હમ
એટલે ગાય આધારિત ખેતી કરવામાં અને રાખવામાં કોઈ વાંધો નથી.
અચ્છા. પણ બીજી બહેનો છે એ બધા બહેનો એવું માને કે શહેરોમાં રહી ટીપટોપ જિંદગી જીવીએ અને આમ મતલબ સ્ટ્રેસ વગરની, અને ગામડાના લોકો એવું માને છે કે અલાયદા જીવી, બધા વળગાડથી દૂર રહી, નો બધું ટેકનોલોજીથી. તો આમાંથી બેસ્ટ કોણ છે?
બેસ્ટ ગામડાની જીવન છે.
એમ?
હા, કેમ કે હું તો મારા મેરેજના ત્રીસ વર્ષના અનુભવમાં હું અહીંયા વીસ વર્ષ ફાર્મ ઉપર જ રહી છું.
અચ્છા.
હા,
પછી દુનિયાદારીમાં બધું ફરે
દુનિયાદારીમાં બધે જાઉં છું. તમને એવું કોઈને ન લાગે કે હું ખેતી કરું છું. હું મારી એક્ટિવા લઈને ગમે ત્યાં જઈ શકું.
એમ?
હા, મારે ગમે, હા, માર્કેટ યાર્ડમાં જઈ આવું, જામનગર જઈ આવું, ગમે ત્યાં સુધી જવું હોય હું મારી એક્ટિવા લઈને ગમે ત્યાં જઈ શકું.
માલે માલે દઈ આવો માર્કેટ યાર્ડમાં.
એવું થોડુંક છે કે સિટીમાં રહી તો જ સિટીની લાઈફ જીવી શકીએ. એ તો મને મારા વિચાર પ્રમાણે એ તો તદ્દન ખોટું જ છે કે તમે ગામડે રહ્યો એટલે સિટીની લાઈફ ન જીવી શકો. સિટીથી સારી લાઈફ જીવી શકો તમે અહીં.
તો આજકાલની એમ બધા લોકો એવું કે મહિલાને ટાર્ગેટ કરીને એમ કહે છે કે મહિલાઓ બાઈઓને શહેરમાં રહેવું છે, ખરેખર પુરુષ રહેવું જ ભગવાન જાણે કે મહિલાને શહેર શહેરમાં રહેવું છે એટલે ખેતી કરવી નથી, આવું છે જ ને?
હા, એવું જ છે. બૈરાઓને ખેતી કરવી જ નથી અને સિટીમાં જ રહેવું છે. એ તમે નહીં પણ હું એક ખુદ મહિલા ઉઠીને કહું છું કે જો હરેક ભારત દેશની મહિલા એમ સમજી, એટલે જે લોકો ખેડૂતની દીકરી છે, ખેતી કરે છે, ખેતીને જાણે છે, એ અહીંયાથી અમારા જ ગામનું હું કહું તો અમારા ગામના લગભગ લેડીસો છોકરા ભણાવવાના હિસાબે હાલો જાતા હશે, પણ જેને છોકરા ભણી લીધા છે, નોકરીએ ચડી ગયા છે, એ લોકોને તો સિટીમાં રહેવાય જ નહીં.
હમ હમ હમ
અમે રહેતા ત્યાં સુધી અમારે આ પ્રોબ્લેમ હતો, બાબા ભણતો હોય, એના મેરેજ નહોતા થયા ત્યાં સુધી અમે ગામ સિટીમાં રહેતા. પણ હું મહિલા તરીકે એવું કહું છું કે જે મહિલાઓ નિવૃત્ત થઈ ગયા છે ને એ લોકોને તો પાછળ પોતાની ખેતી છે એ ગામડે ખેતી કરવા આવી જ જવું જોઈએ. કેમ કે એ લોકોને ત્યાં કઈ રીતે જીવે છે અને અહીંયા કઈ રીતે જીવે છે એનો જમીન આસમાનનો ફરક પડી જશે આખો.
એવું.
હા,
પછી બીજા લોકોને કનેક્ટિવિટી જ નહીં છૂટી જાય ને, એવું જ નહીં થાય?
નહીં, કનેક્ટિવિટી કોઈ હવે અત્યારે ટેકનોલોજીના માધ્યમથી તમે બધા જોડે જોડાઈ શકો. આ મન થાય ત્યારે ફોનની ટેકનોલોજી આવી ગઈ, વોટ્સઅપ ટેકનોલોજી આવી ગઈ, વાઈફાઈ વાળા ફેસબુક આવી ગયું, ઇન્સ્ટાગ્રામ આવી ગયું, તો આપણે બધા જોડે જોડાયેલી જ રહું છું. હું મારા કેટલા બધા ગ્રુપ છે, કેટલા બધા ફ્રેન્ડ છે, બધા જોડે જોડાયેલી છું અને બધા જોડે વાતચીત કરું છું.
તો ઘણી વખત માલ તમે માર્કેટમાં ભરીને જાવ તો ત્યાં તો પુરુષો હોય તો એ બધી ડીલ ડીલ
નહીં તો તો પણ હું અમારે ત્યાં એવું નથી કે મારે તો મારા મિસ્ટરનો પહેલેથી ખેતીવાડીનો જ બિઝનેસ છે અને અમે ખેતીને રિલેટિવ જ બધી વસ્તુ બનાવતા, એટલે મારે તો હરેક મહિલા કરતા પુરુષ જોડે મારે વધારે કોન્ટેક હોય.
હમ અચ્છા,
અને મારા ફોન નંબરની યાદીમાં અઢારસો કોન્ટેક્ટ છે, એમાં સો જ મહિલા છે, બાકી સત્તરસો પુરુષના કોન્ટેક્ટ નંબર છે મારી જોડે. એટલે એવું હું ક્યારેય એવું અનુભવતી નથી કે હું એક મહિલા તરીકે પુરુષ જોડે કેમ વાતચીત કરીશ, કેવી રીતે એમની જોડે બિઝનેસ હેન્ડલ કરીશ, મને એવું કશું જ નથી લાગતું.
તો તમે ડીલ કરી લ્યો
હા, હું બધી ડીલ કરી લઉં છું.
એમ.
અને મારા ફાર્મ ઉપર આવે તો મારા મિસ્ટર તો બહાર હોય, હું જ બધું સમજાવીને બધું કરી લઉં છું.
અચ્છા,
એટલે મને કોઈ ક્યારે એવું નથી લાગતું કે હું એક લેડીઝ ઉઠીને આવું કરી શકીશ કે નહીં કરી શકું એમ.
તો કેટલું ભણેલા છો?
હું દસ પાસ છું.
વધુ ભણ્યા હોત તો
બધું ભણ્યા હોત તો મારા માટે હું આ જગ્યાએ ન હોત, તો હું ક્યાંક સિટીમાં કે કોઈ કંપનીમાં જોબ કરતી હોત.
તો
<laughs>
તો એ બેટર હોત કે આ બેટર?
આ બેટર છે.
એવું
હા, અત્યારે મને એવું થાય છે કે હું ભણી નથી ને એટલે મને આ વિચાર આવ્યા અને આ કક્ષાએ હું આ ખેતીમાં જોડાઈ ગઈ એમની જોડે. જો મેં કોલેજ કરી હોત ને હું વધારે ભણી હોત ને તો હું આ જગ્યાએ ન આવત, કેમ કે મારા વિચાર આખા જુદા થઈ જાત.
બરાબર. હા, હા, બીજા સમાજોમાં છોકરા છોકરીના સગપણમાં પણ ગામડું, ભણતર, ખેતી આપણે આવે છે, ખબર છે? એ કન્સેપ્ટ ખરેખર વિકસિત સમાજમાં આજે આપણે છે જ.
હા
એ એ મુદ્દે તમારું શું કેવું? તમારો છેલ્લો પ્રશ્ન છે.
હા, તો મારું કહેવાનો એ જ મતલબ છે કે જો સારી લાઈફ જીવવી હોય ને તો એક લેડીઝ તરીકે અને એક સ્ત્રી તરીકે હું એટલું કહેવા માંગુ છું કે જો તમને સારો છોકરો ખેતીમાં મળતો હોય તો તમે તમારી દીકરી ખેતીમાં આપો.
હમ
ઓર્ગેનિક ખેતી કરતા હોય એને પહેલા આપજો પ્રાયોરિટી, પછી બીજાને કેમિકલ વાળાને આપજો.
હમ હમ
અને ઘણા બધા એવા છોકરા છે કે ગાય આધારિત ખેતી કરે છે અને વ્યવસ્થિત બિઝનેસ કરે. એટલે હું તો અત્યારે દીકરીઓને એ કહું છું કે વ્યસની છોકરા કરતા તમે ગૌ આધારિત ખેતી કરતા છોકરા પસંદ કરો, એની સાથે તમે જોડાવ તો તમારું લાઈફ તમે સિટી કરતા પણ વ્યવસ્થિત તમે જીવી શકશો.
પૈસા એ કમાઈ લે
હા, પૈસા કમાઈ લે, પુષ્કળ કમાઈ. આપણામાં આમ હોવું જોઈએ કમાવાની ભાવના કે અને ખુદ આપણું માર્કેટ હોવું જોઈએ.
તો પ્રકૃતિ ખેતી એમ સુખી થઈ જશે.
હા, પ્રકૃતિ, હા, સો ટકા સુખી.
એ પેલા પેલા જેટલું નોકરિયાત કરતો હશે.
નહીં, નોકરીમાં તો કેવું છે ભાઈ કે તમે નોકરી કરતા હો એટલે તમારે ટાઈમે હાજરી આપવી, એ લોકોની રજા હોય ત્યારે તમારે જવાનું.
હમ હમ
અને ખુદનો આપણો પ્રાઇવેટ બિઝનેસ હોય બરાબર, અને ખેતી કરતા હોય તો આપણે ગમે ત્યારે છૂટીએ.
હમ
હવે કાલનું મારે ટાઈમ જવું હતું એટલે હું કાલ આખો દિવસ એક્ટિવા લઈને જામનગર જતી રહી. મારે કોઈની રજા લેવાની જરૂર નથી કે હું અહીંયા મૂકીને જઈશ તો આ મારું બધું આમ પાછળથી ખોરવાઈ જશે, એવું નથી. આપણે સજીવ ખેતી કરતા હોય એટલે આપણે બધું હેન્ડલ કરી શકીએ અને બીજા પાસે કરાવી શકીએ. એટલે હું તો એક ભારતીય સ્ત્રી તરીકે બધા બહેનોને સલાહ આપું છું કે સજીવ ખેતીમાં તમે જોડાઈ જાઓ, તમારી જમીન હોય અને સિટીના મોહ મૂકી દો, તમે સિટીની લાઈફે તમે જીવી શકો, સિટીવાળી બહેનોથી તમે સારી લાઈફ જીવી શકશો.
આમ તો મહિલાઓનું સોનું બહુ પ્રિય, સોનું અને કપડાઓ.
હમ
પણ હું તમને તમને એમ લાગે છે કે આ ખેતીના ધંધામાં આ તો બહુ મોંઘું સોનું છે, એક લાખ ને પાર હોય ગયું, થઈ જાય છે વીસ પચીસ ટકા જિંદગીમાં કમાવવું હોય, ઘરેણા હાર બધું બનાવવું હોય તો પચાસ તોલા સોનું બની
ઈજી બની જાય.
એમ?
હા, મારા મતે સિટીની બૈરાઓ તો નહીં પહેરતી હોય, પણ હું આજ પંદર વર્ષ ત્યાં ખેતીમાં, સજીવ ખેતી જોડે વીસ વર્ષ ત્યાં જોડાયેલી છું. તે દિવસની મારી કમાણીની જો હું સોનાની બંગડી પહેરીને રાખું છું. એટલે વીસ તોલા નહીં પણ પચાસ તોલા નહીં પણ સો તોલા સોનું કરાવી શકો છો. આપણામાં શક્તિ હોય ને તો સો તોલા સોનું ખેતીમાંથી થઈ શકે.
હમ.
અને હું કરીને બતાવીશ મારી કમાણીનું જ. હા, અને દરરોજના પચાસ હજાર કમાવા ખેતીમાંથી ઈજી છે, પણ આપણે ખુદને માર્કેટ કરવું પડશે, ખુદને બધું સિટીમાં જઈને વેચાણ, અને સિટીની બૈરાઓ પાસેથી જ આપણે પૈસા લાવવાના છે અને એના જ પૈસાનું આપણે સોનું કરાવવાનું છે.
પરદેશની જિંદગીમાં શું લાગ્યું? પરદેશની જિંદગી તો તમે એ જોઈ ને, જો ભારતનું ગામડું જોયું, ભારતનું શહેર જોયું સુરત, બરાબર, અને પરદેશે જોયું કેનિયા, તમારા હસબન્ડ દુનિયાના પંદર દેશો ફરી આવ્યા, તમે અમુક દેશોમાં ખેતી કરી, શું બેટર શું લાગે બધામાં?
હમ
બેટર શું લાગ્યું?
મને ભારત દેશ બેટર લાગ્યો.
એમ ગામડું ભારતનું બેટર લાગ્યું
હા, ભારતનું ગામડું બેટર લાગ્યું બધા કરતા.
બધા કરતા?
અને કોઈ પણ કન્ટ્રીમાં તમે જાઓ, ભારત જેવું ખાવા પીવાનું ક્યાંય નહીં મળે તમને.
એમ?
હા, ખુદની તમારી જમીન હોય તો અમુક વસ્તુ ન મળે ત્યાં તમને.
હા
એટલે મને તો ફોરેનનો બહુ ઓછો શોખ છે.
હા
આ તો મારા મિસ્ટર ગયા એટલે મારે જવું પડે જોડે એની રસોઈ બનાવવાને એમને સપોર્ટ કરવા, પણ હું તો એમને ના જ પાડું છું કે હવે મારે ભારત દેશ નહીં પણ મારે હવે બીજે ક્યાંય જવું નથી. મારો જિંદગીનો નિર્ણય એ જ છે કે મારે અહીંયા જ રહેવું છે અને મારે અહીંયા જ પ્રગતિ કરવી છે, કરાણા ગામમાં જ રહી.
અચ્છા, ઓકે. તો આ એમના વિચાર છે એક મહિલા તરીકે. અને મને એવું લાગે ભલે શિક્ષિત દસ બધું ભણેલા છે, પણ વિચારો છે ને થોડાક આમ સબલાઈમ છે અને આજના વિકસિત જમાના પ્રમાણેના એ નારી છે. મહિલાઓ આપણે ત્યાં ગામડાઓમાં ખાલી ફુલકા બનાવતી હોય છે, રોટલી બનાવતી હોય છે, લોકો એવું માનતા હોય છે, પણ એવું નથી. મને એમ લાગે કે હવે પુરુષ સમોવડી બની ગઈ છે. અને પૂજાબેનની વાત તો મને ક્રાંતિકારી લાગે છે. અને એક ખેડૂત છે અને પરદેશમાં પણ ખેતી એના પતિ જોડે કરતા અને એનો બી એનો બહોળો અનુભવ છે. ભારત ભારત સિવાય બીજા પણ દેશમાં એમણે ઘણા ફર્યા છે. હું ઘણી વખત પુરુષોની જ ખેતી બતાવતો હોઉં, પણ આપણે ત્યાં ખેતીના ધંધામાં મહિલા બી પુરુષો જેટલી જ છે. એટલે મેં પૂજાબેનનો ઇન્ટરવ્યુ લીધો અને એમની વાત સ્પષ્ટ છે, તમે સાંભળશો તો તમને પણ મજા આવશે. બસ આટલું જ. અમારી ચેનલને એકવાર લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમે ખેડૂત છો તો તમને શ્યોર મજા આવશે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.